So hey guys, good morning, welcome back to my new video. And કેમ છો બધા? I hope બધા મજામાં જશો. એન્ડ મોર્નિંગ રૂટીન ફિનિશ કરી અત્યારે મેં બી આવી ગઈ છું મારા સ્ટડી ટેબલ પર. એન્ડ અત્યારે મેં બી મારું રીડિંગ વગેરે સ્ટાર્ટ કરીશ. એ પહેલાં હા, ઘણા લોકોની કમેન્ટ્સ આવી રહી છે કે તમારી પાસે જે ચાર્ટ છે એ અમારી જોડે શેર કરો. ઓલરેડી મેં તમને બતાવી દઉં છું. તમે આ ચાર્ટ માટે ઘણા લોકો કમેન્ટ્સ કરી રહ્યા છે કે એ ચાર્ટ છે અમારી જોડે શેર કરો, બટ મેં મારી પાસે એક ખાકી ડાયરી છે, એમની અંદર એ ટોપિક જે પેલા ચાર્ટમાં આપ્યા છે એ જ આ ખાકી ડાયરીની અંદર આપેલા છે. એન્ડ આમના જે ફોટોઝ છે મેં લઈ એન્ડ કોમ્યુનિટી પોસ્ટમાં પોસ્ટ કરી દીધા છે આમની પહેલાં બી. સો તમે ત્યાં જઈને એકવાર ચેક કરી શકો છો. આ બધા એ ટોપિક છે જે ચાર્ટની અંદર આપ્યા છે. ઓલરેડી મેં આમના જે ફોટોસ પાડી એન્ડ કોમ્યુનિટી પોસ્ટમાં આપી દીધા છે તમને. સો જે લોકોએ ચેક ન કર્યા હોય, ન જોયા હોય, એકવાર કરી લો. એન્ડ આ જે લોકોએ બેન્ચ લીધી છે જ્ઞાન લાઈવની, એમના માટે કામનું છે, કેમ કે એ જે રીતે લેક્ચર લઈ રહ્યા છે એમનું જ આ સિલેબસ છે એન્ડ ટોપિક વાઇઝ આપેલું છે. સો ઓલરેડી મેં આ પોસ્ટ કરી દીધા છે. કોમ્યુનિટી પોસ્ટની અંદર મેં આપેલા છે એ ફોટોસ. સો ખાકી ડાયરીની અંદર ઓલરેડી આપેલા છે, એ ટોપિક ચાર્ટની અંદર છે. સો મેં તમને આપી દીધા છે. સો ત્યાં જઈને તમે એકવાર ચેક કરી લો, તમને મળી જશે. યુટ્યુબની અંદર જ કોમ્યુનિટી પોસ્ટમાં મેં પોસ્ટ કર્યા છે. સો ચલો, અત્યારે મેં બી મારું રીડિંગ વગેરે સ્ટાર્ટ કરીશ, કેમ કે ઓલરેડી આજે મોર્નિંગમાં મેં થોડી લેટ જાગી શકી છું. જાગી ત્યાં સુધી મેં ઓલરેડી વાગી ગયા હતા 8:30 something. And morning routine finish કરતાં કરતાં ઓલરેડી 10 વાગી ગયા છે. એન્ડ મેં બી મારું રીડિંગ વગેરે સ્ટાર્ટ કરી દઈશ, નહીં તો બહુ બધો ટાઈમ આમ જ વેસ્ટ થઈ જશે. એન્ડ મેં હમણાં મારું reading morning to night schedule છે એ ટાઈમ ટુ ટાઈમ મેં શેર નથી કરી શકતી, કેમ કે આજે મેં રીડિંગ સ્ટાર્ટ કરું છું એ પહેલાં મને યાદ આવી ગયું કે ચલો મેં વિડીયો થોડો શૂટ કરી લઉં, જેથી કરીને મેં vlog time to time upload કરી શકું. નહીં તો મને વ્લોગ શૂટ કરવાનું યાદ નથી રહેતું. સો એટલા માટે મેં વ્લોગ છે ટાઈમ ટુ ટાઈમ એડિટિંગ કરી એન્ડ અપલોડ નથી કરી શકતી. ઘણીવાર કેવું થાય છે કે મેં શૂટ તો કરી લીધો હોય છે, બટ એડિટિંગ કરવાનું જ ભૂલાઈ જાય છે. સો એટલા માટે મેં ટાઈમ ટુ ટાઈમ નથી અપલોડ કરી શકતી, બટ I will try કે મેં ટાઈમ ટુ ટાઈમ તમારા માટે વ્લોગ અપલોડ કરીશ. ઘણા લોકોની કમેન્ટ્સ આવતી હોય છે કે અમે તમારા ડેઇલી વ્લોગ જોઈ રહ્યા છીએ. એન્ડ જે લોકો મારા ડેઇલી વ્લોગ જોવે છે બધા ઓલરેડી પોલીસ પ્રિપરેશનવાળા જ છે, એ બી મને ખ્યાલ છે. એન્ડ I hope કે દોસ્તો તમારા લોકોની પ્રિપરેશન છે રીડિંગ એન્ડ રનિંગ બેસ્ટ ચાલી રહ્યું હશે. એન્ડ જે લોકો પોલીસની પ્રિપરેશન કરી રહ્યા છે યા ફિર કોઈ અધર પ્રિપરેશન કરી રહ્યા છે અને આ વ્લોગ જોઈ રહ્યા છે, બધાને પોતાની એક્ઝામ કોઈ બી એક્ઝામની પ્રિપરેશન કરી રહ્યા હોય એ બધાને ઓલ the best. સો ચલો, અત્યારે મેં બી મારું રીડિંગ વગેરે સ્ટાર્ટ કરી દઈશ. બહુ જ વધારે સમય મેં વેસ્ટ નહીં કરું, કેમ કે આજે ઓલરેડી થઈ ગયો છે. એન્ડ મેં મારું સ્ટડી શેડ્યુલ છે, રીડિંગ વગેરે એ મેં તમારી જોડે શેર કરતી રહીશ એન્ડ રનિંગ વગેરેનું શેડ્યુલ છે એ બી મેં તમારી જોડે શેર કરતી રહીશ. એન્ડ રનિંગ માટે ક્વેરી છે તો ઘણા લોકો કમેન્ટ્સ કરતા હોય છે, એમનો વિડીયો મેં એકવાર ઓલરેડી શૂટ કરીને અપલોડ કર્યો છે. એમાં જણાવ્યું છે કે બેઝિક કઈ રીતે સ્ટાર્ટ કરવું એન્ડ ક્યારે બી રનિંગ નથી કર્યું, જસ્ટ સ્ટાર્ટ કરી રહ્યા છો તો કઈ રીતે સ્ટાર્ટ કરવું એ બી મેં તમને જણાવી દીધું છે. સો એકવાર એ વિડીયો જોઈ લેજો. તેમ છતાં મને ટાઈમ મળશે તો પ્રોપરલી રનિંગનો વિડીયો મેં અપલોડ કરી દઈશ. બટ અત્યારે ચલો, વધારે ટાઈમ મેં બી બરબાદ નહીં કરું એન્ડ મેં મારું રીડિંગ વગેરે સ્ટાર્ટ કરીશ. એન્ડ ચલો, ત્યાર પછી તમને બી મળીશ મેં આગળ વ્લોગમાં.
એન્ડ અત્યારે તમે આ જોઈ રહ્યા છો એ છે the secret book. સૌથી પહેલાં મેં એ રીડ કરીશ એન્ડ ત્યાર પછી મારું રીડિંગ વગેરે સ્ટાર્ટ કરીશ, કેમ કે મેં જ્યારે બી રીડ કરતાં કરતાં બોરિંગ થાઉં છું ત્યારે મેં સૌથી પહેલાં આ બુક્સ રીડ કરું છું એન્ડ ત્યાર પછી મારું રીડિંગ વગેરે સ્ટાર્ટ કરું છું. સો ચલો, અત્યારે મેં એ જ બુક્સ રીડ કરીશ એન્ડ ત્યાર પછી મારું રીડિંગ વગેરે આગળ કન્ટિન્યુ કરીશ એન્ડ તમને બી મળીશ મેં આગળ વ્લોગમાં.
આ છે મારી પાસે ખાખી ડાયરી. જે લોકોએ જ્ઞાન લાઈવનો કોર્સ લીધો હશે એમને તો ઓલરેડી મળેલી જ હશે, મને બી એમાંથી જ મળેલી છે. બટ આમાં કેવું હોય છે કે તમે જે લેક્ચર અટેન્ડ કરી રહ્યા છો, ટેસ્ટ વગેરે આપી રહ્યા છો, એમાં લેક્ચર જે અટેન્ડ કર્યા છે એ નોટ કરવાનું છે, ટેસ્ટ આપી છે, કેટલા માર્ક્સમાંથી કેટલા માર્ક્સ તમને મળી રહ્યા છે એ એમાં એડ કરવાનું હોય છે. સો મેં બી એ કરું છું, બટ બહુ બધી મેં ટેસ્ટ વગેરે હજી આપી નથી એન્ડ ડેઈલી મેં અટેન્ડ આમાં નથી કરી રહી, થોડા પેજ કર્યા છે. આખી ડાયરી ઓલરેડી ખાલી છે અત્યારે. મેં પ્રોપરલી અત્યારે રીડ કરી રહી છું એન્ડ ત્યાર પછી મેં અટેન્ડ કરીશ. એકવાર રીડ કરીને આમાં બધું લખવાનો કોઈ જ ફાયદો નથી. સો અત્યારે મેં આ રીતે થોડી ટેસ્ટ વગેરે અટેન્ડ કર્યા હતા, એમના માર્ક્સ વગેરે લખ્યા છે. સો ચલો, અત્યારે રીડિંગ કરતાં કરતાં ઓલરેડી 11 સમથિંગ થઈ ગયા છે એન્ડ આ તરફ અત્યારે મેં જઈશ પાણીનો જગ ભરવા માટે, કેમ કે ફિલ્ટરવાળું પાણી મેં પીઉં છું. મેં નોર્મલ પાણી જે આવતું હોય છે એ નથી પીતી. સો ફાઇનલી પાણી બી ફિનિશ થઈ ગયું હતું. સો સૌથી પહેલાં ભરવા જઈશ. પાણી ભરી એન્ડ ફરી મેં અત્યારે અહીંયા આવી એન્ડ અત્યારે મેં મારું રીડિંગ વગેરે સ્ટાર્ટ કરીશ. આ મારી પાસે જે બુક છે વન લાઇનરની એ છે યુવા ઉપનિષદની. મેં જે બંધારણના લેક્ચર અટેન્ડ કર્યા હતા, બંધારણ રીડ કર્યું હતું, તો અત્યારે મેં વન લાઇનર રીડ કરીશ, જેથી કરીને ખ્યાલ આવે કે કઈ ટાઈપના પ્રશ્ન બને છે. અત્યારે થઈ ગયો છે બપોરનો સમય, મેં બી આવી ગઈ હતી જમવા, જમીને ફરી આવી ગઈ છું રૂમ પર એન્ડ અત્યારે ફરી મારું રીડિંગ વગેરે સ્ટાર્ટ કરીશ. સો આજે મોર્નિંગથી નાઇટ કંઈક આવું જ રહ્યું છે. સવારથી જ મેં રીડિંગ સ્ટાર્ટ કરી દીધું છે, ઓલરેડી મોર્નિંગ રૂટીન ફિનિશ કરી એન્ડ લેક્ચર વગેરે અટેન્ડ બી સારા એવા થઈ ગયા છે એન્ડ રીડિંગ બી સારું ચાલી રહ્યું છે. I hope કે દોસ્તો, તમારા લોકોની પ્રિપરેશન બી કંઈક આ જ રીતે બેસ્ટ ચાલી રહી હશે એન્ડ અમુક લોકોએ એમના સિલેબસ વાઇઝ તૈયારીઓ બેસ્ટ કરી રહ્યા હશે, એમનું ટાઈમ ટેબલ શેડ્યુલ બનાવેલું હશે. મેં બી મારા આ મંથનો ટાર્ગેટ છે એ જ રીતે રીડ કરી રહી છું, બટ I hope કે મારું જે ટાર્ગેટ છે એ ફિનિશ થઈ જશે. વચ્ચે વચ્ચે તહેવારો આવી રહ્યા છે એન્ડ જે લોકો પીજીમાં રહેતા હોય એ લોકોને તહેવારોમાં એમના ઘર પર જવાનું હોય છે. મેં તો I think જવાની ન હતી, બટ જવું બી પડશે. સો મેં અત્યારથી ટ્રાય કરીશ કે જે મારો ટાર્ગેટ બનાવેલો છે એ મંથ પૂરો થાય એ પહેલાં જ પૂરો થઈ જાય. સો મેં રીડ અત્યારે કંઈક એ જ રીતે કરી રહી છું કે મારો જે મંથલી જે સિલેબસ વાઇઝ મેં એકથી બે બુક્સ છે પ્રોપરલી મેં પ્રોપર વેમાં એમનું ટાઈમ ટેબલ શેડ્યુલ રેડી કર્યું હોય કે આ મંથમાં મારે આટલું કમ્પ્લીટ કરવાનું છે, આ મંથનો ટાર્ગેટ મારો બંધારણ ને રિઝનિંગ છે, સો એ પૂરો થઈ જશે તો આગળનું સિલેબસ આગળના મંથ વાઇઝ પૂરું થઈ જશે, કેમ કે હવે બહુ બધા દિવસો તો આપણી પાસે કહેવાય નહીં, 6 મંથ એટલે બહુ જ જલ્દી નીકળી જશે. તો ચલો, અત્યારે મેં બી મારું રીડિંગ આ રીતે કન્ટિન્યુ કરી રહી છું એન્ડ કમેન્ટ સેક્શનમાં જણાવજો તમારા લોકોનું સિલેબસ કઈ રીતે તમે કમ્પ્લીટ કરી રહ્યા છો એન્ડ કેટલું સિલેબસ તમે કવર કર્યું છે.
મેં તો ઓલરેડી જીસીઈઆરટી વગેરે છે મેં કમ્પ્લીટ કરી છે એન્ડ અત્યારે મેં બંધારણ રીડ કરી રહી છું એન્ડ જોડે જોડે રિઝનિંગ બી. સો I hope કે દોસ્તો, તમારી જે બી ક્વેરી હશે મારા વ્લોગ દ્વારા સોલ્વ થતી હશે. તેમ છતાં બી તમારી કોઈ બી ક્વેરી છે તો કમેન્ટ સેક્શનમાં લખી શકો છો. એ જ્યારે બી મેં ફ્રી થઈશ યા ફિર જ્યારે બી મેં તમારી કમેન્ટ્સ રીડ કરું છું ત્યારે એમના આન્સર આપતી હોઉં છું. એન્ડ આ વ્લોગની અંદર તમે ખાસ કોઈ કમેન્ટ્સ રીડ કરી નથી કોઈની અત્યારે. એન્ડ તબિયત થોડી ખરાબ હોવાને લીધે મેં આ વોઇસ ઓવર કરી રહી છું અત્યારે. સો ડાયરેક્ટ જ મેં વોઇસ ઓવર કરી રહી છું, બટ નેક્સ્ટ વ્લોગમાં તમારી લોકોની કોઈ ક્વેરીવાળી કમેન્ટ્સ છે તો મેં રીડ કરી એન્ડ એમનો આન્સર મેં આપી દઈશ. તો ચલો, અત્યારે મેં મારું રીડિંગ આ જ રીતે કન્ટિન્યુ કરું એન્ડ ત્યાર પછી તમને બી મળીશ મેં આગળ વ્લોગમાં. એન્ડ રીડિંગ કરતાં કરતાં અત્યારે થઈ ગયો છે સાંજનો સમય એન્ડ મેં બી આ તરફ રેડી થઈ ગઈ હતી ગ્રાઉન્ડ જવા માટે, બટ ત્યાં સુધીમાં મારી ફ્રેન્ડ આવી ગઈ એન્ડ ગ્રાઉન્ડ જવાનું કેન્સલ થઈ ગયું એન્ડ અમે લોકો નીકળી ગયા જમવા જવા માટે. સો ફાઇનલી અત્યારે અમે લોકો નીકળી ગયા છીએ જમવા જવા માટે એન્ડ પ્લાન છે અમારો કંઈક આવો. આ તરફ તમે જોઈ શકો છો. આજે અમે પ્લાન કર્યો હતો ઢોસા ખાવા જવાનો. સો ફાઇનલી પહોંચી ગયા છીએ એન્ડ ચલો, અત્યારે અમે લોકો આખો દિવસ રીડ કર્યા પછી સાંજે ક્યારેક જમવા બી નીકળી જતા હોઈએ છીએ, ક્યારેક એન્જોય કરવા માટે. એન્ડ ફાઇનલી આવી ગયા છે આ અમારા ઢોસા. કેમ, તમને બી મોઢામાં પાણી આવી રહ્યું હશે, હે ને? હે ને? કમેન્ટ સેક્શનમાં જણાવો તો. સો ફાઇનલી ચલો, અત્યારે અમે અહીંયા એન્જોય કરતાં કરતાં ઢોસા ખાઈ રહ્યા છીએ એન્ડ જમી એન્ડ ફરી અત્યારે અમે લોકો થઈ ગયા છે રિટર્ન. એન્ડ ચલો, જઈશું મેં ડાયરેક્ટ રૂમ પર. એન્ડ રૂમ પર આવી એન્ડ ફ્રેશ થઈ ફરી મેં ફટાફટથી ચેન્જ કરી એન્ડ અત્યારે મેં આવી ગઈ છું સ્ટડી ટેબલ પર એન્ડ મારું રીડિંગ વગેરે કન્ટિન્યુ કરીશ. એન્ડ I hope કે દોસ્તો, તમારા લોકોની પ્રિપરેશન બેસ્ટ ચાલી રહી હશે. એન્ડ I hope કે આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. પસંદ જ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. એન્ડ જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને bye and take care.